Sabarkantha જિલ્લાના હિંમતનગર શહેરના ટાવર પાસે આવેલી હિંમત હાઈસ્કૂલ ખાતે હિંમતનગર હોમગાર્ડ યુનિટના જવાનોને નગરપાલિકા ફાયર વિભાગની ટીમ દ્વારા ફાયર અંગેની તાલીમ આપવામાં આવી. જોકે ફાયરની વિવિધ સાધન સામગ્રીઓ સાથે ડેમો બતાવવામાં આવ્યો. ફાયરની ટીમ દ્વારા હિંમતનગર હોમગાર્ડ યુનિટના જવાનોને અગ્નિથી કેવી રીતે બચી શકાય તેની તાલીમ અપાઈ ગઈ. વાયરની ગાડીમાં વિવિધ પ્રકારની ફાયરના સાધનોની જાણકારી આપવામાં આવી. સાથે હિંમતનગર યુનિટ હોમગાર્ડના જવાનોને ફાયરનો ડેમો બતાવવામાં આવ્યો હતો. હિંમતનગર હોમગાર્ડ યુનિટના ઓફિસર કમાન્ડિંગ ગોપાલસિંહ આર ઉદાવતના અધ્યક્ષસ્થાને હોમગાર્ડના જવાનોને ફાયરની તાલીમ આપવામાં આવી હતી.
આજે જિલ્લા હોમગાર્ડ્સમાંથી તાલીમ આપવામાં આવી કે જેમ કોઈ જગ્યાએ ફાયર એક્સટિંગ્વિશર્સ લગાવેલા હોય તો પબ્લિક અવેરનેસમાં અને હોમગાર્ડ્સના જવાનોને એ ખ્યાલ નથી હોતો કે આ ફાયર એક્સટિંગ્વિશર્સ લગાવેલા હોય તો એને કઈ રીતે ઉપયોગ કરી શકાય. દરેકને ખબર તો હોય છે કે આને ફાયર એક્સટિંગ્વિશર્સ કહેવાય, પણ એને how to use, કઈ રીતે આપણે એને અમલમાં લાવી શકીએ અને કઈ આગ હોય તો એનો ઉપયોગ કરી શકાય, એ આપણે આજે હોમગાર્ડ, જિલ્લા હોમગાર્ડ્સને આપણે આજે સમજાવેલું છે, જેનો પ્રોગ્રામ હિંમત હાઈસ્કૂલમાં રાખેલો હતો.
વરસાદ આવતા જ પર્યાવરણ પ્રેમી ઠેર ઠેર વૃક્ષારોપણ કરતા હોય છે.